રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, હું Mukund Joshi આપ સૌનું આપણી આ ભક્તિ અને જ્ઞાનથી ભરેલી યુટ્યુબ ચેનલ ભક્તિ વેદિકામાં હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સમય બદલાય છે, તિથિ બદલાય છે અને આપણી સંસ્કૃતિનો આ અદ્ભુત પર્વ આવી ગયો છે. હું આપ સૌને નવા વર્ષની Vikram Samvat 2082 ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે જ્યારે આપણે આ નવા વર્ષની ઉંબરે ઊભા છીએ ત્યારે મારી ભગવાનને પ્રાર્થના છે કે આ નૂતન વર્ષ આપના જીવનમાં અખંડ આનંદ, ઉત્તમ આરોગ્ય, અપાર સમૃદ્ધિ અને સૌથી અગત્યનું આધ્યાત્મિક ઉન્નતિના નવા દ્વાર ખોલે. આજના આ વિશેષ એપિસોડમાં આપણે જાણીશું કે નવું વર્ષ Vikram Samvat 2082 આપણા છેલ્લા ત્રણ રાશિચક્ર એટલે કે મકર રાશિ, કુંભ રાશિ અને મીન રાશિના જાતકો માટે કેવું રહેશે. તો ચાલો કાગળ અને પેન લઈને તૈયાર થઈ જાઓ અને તમારી રાશિનું વાર્ષિક રાશિફળ જાણીએ. પહેલી રાશિ જોઈએ તો મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. Vikram Samvat 2082 માટેનું વાર્ષિક રાશિફળ. પ્રથમ વાત કરીએ શનિદેવની પ્રિય રાશિ મકર રાશિના જાતકોની. વિગતવાર ભવિષ્ય જોઈએ તો મકર રાશિના જાતકો, આપના માટે આ વર્ષ ખરા અર્થમાં ઉન્નતિ, જવાબદારી અને પરીક્ષણનું વર્ષ બની રહેશે. કાર્યક્ષેત્રમાં તમને નવી અને મોટી તકો મળવાના સ્પષ્ટ સંકેતો રહેલા છે. લાંબા સમયથી જે કાર્યો અટકેલા હતા, જેમાં તમને નિરાશા મળી રહી હતી, હવે તેમાં પ્રગતિ અને સફળતાનો માર્ગ ખુલશે. વ્યવસાયની દ્રષ્ટિએ વાત કરીએ તો વેપાર અને વ્યવસાયમાં એક સ્થિરતા આવશે, પણ યાદ રાખો, ઉતાવળ નહીં, તમારે ધીરજ રાખવી પડશે અને સમયનું યોગ્ય આયોજન કરવું પડશે. સમય એ જ તમારો સૌથી મોટો મિત્ર બનશે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક રીતે વર્ષનો મધ્ય ભાગ, એટલે કે લગભગ મધ્ય જૂન પછીનો સમય તમારા માટે વિશેષ અનુકૂળ બનશે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં કૃપા કરીને અનુભવી વ્યક્તિની સલાહ ખાસ જરૂરથી લેજો. પારિવારિક અને આરોગ્યની વાત કરીએ તો પરિવાર જીવનમાં પ્રેમ અને સમજૂતીની ભાવના વધશે. દાંપત્ય જીવનમાં પણ મીઠાશ અને સંતોષની લાગણી જળવાઈ રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ કામના ભારણ વચ્ચે નિયમિત વ્યાયામ અને મનને શાંત રાખવા પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. ઝડપી સારાંશ જોઈએ તો આ તમારો વાર્ષિક શુભ રંગ છે ભૂરો તેમજ લીલો. શુભ દિવસો જોઈએ તો શનિવાર અને ખાસ ઉપાય જોઈએ તો દર શનિવારે ઓમ શનૈશ્ચરાય નમઃ નો જાપ જરૂરથી કરો અને જરૂરિયાતમંદોને અનાજ અથવા કપડાનું દાન જરૂરથી કરો. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. Vikram Samvat 2082 માટેનું વાર્ષિક રાશિફળ. હવે વાત કરીએ શનિ અને ગુરુના પ્રભાવ હેઠળની રાશિ કુંભ રાશિ ના મારા મિત્રોને વિગતવાર ભવિષ્ય જોઈએ તો કુંભ રાશિના જાતકો માટે આ વર્ષ એક નવી શરૂઆત, પરિવર્તન અને આધ્યાત્મિક પ્રગતિનું વર્ષ સાબિત થશે. કારકિર્દી અને યોજનાઓની વાત કરીએ તો આ વર્ષે તમારા મનમાં નવી યોજનાઓ અને મોટા લક્ષ્યો હશે, તેને હાથ ધરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. તમારી કારકિર્દીમાં કેટલાક મહત્ત્વના અને સકારાત્મક ફેરફારો આવી શકે છે, જે તમને આવનારા વર્ષો માટે મજબૂત પાયો આપશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો તમારી નાણાકીય સ્થિતિ ધીરે ધીરે મજબૂત બનશે. કોઈ નવા સ્ત્રોત દ્વારા પણ તમારી આવકમાં સારો વધારો થવાના સંકેત રહેલા છે.
પારિવારિક અને સંબંધોની વાત કરીએ તો પારિવારિક જીવનમાં થોડું ઉચ્ચ નીચ એટલે કે નાના મતભેદો રહેવાની શક્યતા રહેલી છે, પરંતુ વર્ષના અંત સુધીમાં સૌના સહકાર અને સમજણથી સંતુલન સ્થિર થશે. પ્રેમ સંબંધોમાં તમારે સ્પષ્ટતા અને સંવાદ જાળવી રાખવો ખૂબ જ અગત્યનો રહેશે. ઝડપી સારાંશ જોઈએ તો શુભ રંગ છે આકાશી, આછો વાદળી તેમજ સફેદ. શુભ દિવસો જોઈએ તો ગુરુવાર અને સાથે ઉપાય પણ જોઈએ. ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરો, ઓમ ગુરુવે નમઃનો જાપ કરો અને ગરીબ બાળકોને શિક્ષણ સંબંધિત સામગ્રી અથવા સહાય આપો. ત્રીજી અને છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. Vikram Samvat 2082 માટેનું વાર્ષિક રાશિફળ. અને અંતમાં વાત કરીએ જળ તત્વની રાશિ ગુરુ દ્વારા સંચાલિત મીન રાશિ ના જાતકોની વિગતવાર ભવિષ્ય જોઈએ તો મીન રાશિના જાતકો, આ વર્ષ તમારા માટે જાણે કે એક નવો ઉદય, આધ્યાત્મિક ઉન્નતિ, સકારાત્મક પરિવર્તન અને સર્વાંગી આનંદનું વર્ષ રહેલું છે. વ્યવસાય અને રોકાણની વાત કરીએ તો નવો પ્રોજેક્ટ, નવો વ્યવસાય શરૂ કરવા માટે કે લાંબા ગાળાનું કોઈ મોટું રોકાણ કરવા માટે આ વર્ષ ખૂબ જ શુભ રહેલું છે. ધન લાભના સંકેતો સ્પષ્ટ છે અને સૌથી મહત્ત્વનું એ છે કે તમારી આર્થિક પ્રગતિ સાથે માનસિક સંતોષ પણ વધશે. કારકિર્દી અને માન સન્માનની વાત કરીએ તો તમારી કારકિર્દીમાં માન સન્માન વધશે. ખાસ કરીને જે લોકો શિક્ષણ, કલા, સંસ્કૃતિ અથવા આધ્યાત્મિક ક્ષેત્રે સાથે જોડાયેલા છે તેમના માટે આ વર્ષ ખૂબ જ તેજસ્વી સાબિત થઈ શકે છે. પારિવારિક અને આરોગ્યની વાત કરીએ તો પરિવારમાં પ્રેમ, શાંતિ અને સુખનું વાતાવરણ જળવાઈ રહેશે. સંતાનો તરફથી કોઈ સારા સમાચાર કે આનંદના સમાચાર મળી શકે છે. આરોગ્યમાં તમારે માત્ર તણાવ, જેને આપણે સ્ટ્રેસ કહીએ છીએ, તેને ટાળવો પડશે. નિયમિત ધ્યાન, મેડિટેશન અને યોગથી મનને શાંત રાખવું એ જ તમારું મુખ્ય આરોગ્ય સૂત્ર છે.
ઝડપી સારાંશ જોઈએ તો શુભ રંગ જોઈએ તો પીળો તેમજ ગુલાબી અને શુભ દિવસ જોઈએ તો સોમવાર. ઉપાય જોઈએ તો દરરોજ સવારે સ્નાન પછી ઓમ નમો નારાયણમનો જાપ કરો અને જળચર પ્રાણીઓ જેમ કે માછલીને આહાર આપો. સમાપન સંદેશ. પ્રિય મારા દર્શક મિત્રો, Vikram Samvat 2082નું આ વાર્ષિક રાશિફળ માત્ર એક માર્ગદર્શન છે. યાદ રાખો કે તમારું કર્મ, તમારો પુરુષાર્થ અને ભગવાનમાં તમારી અડગ શ્રદ્ધા જ તમારા ભાગ્યનું નિર્માણ કરે છે. ભગવાન શ્રી મહાદેવ અને સૂર્યનારાયણની કૃપા આપ સૌ પર બની રહે અને આ નવું વર્ષ આપના જીવનમાં આનંદ, આરોગ્ય અને આર્થિક સુખ સમૃદ્ધિ લઈને આવે તેવી મારી નિરંતર પ્રાર્થના. ચાલો આપણે બધા ભક્તિ માર્ગે આગળ વધીએ અને આપણા જીવનમાં સકારાત્મકતા, સદભાવ અને શાંતિ જાળવીએ. હું Mukund Joshi Bhakti Vedika YouTube channel તરફથી આપ સૌને ફરી એકવાર નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhakti Vedika યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.